મામા તારી મોજ મારે હવે લીલા લેર છે.
જય મામાદેવ, બધા ભાઈઓને રામ રામ. તો અટાણામાં ગામમાં ઘુમરો મારે આમ બાપ દીકરી બે, તો કંઈ કામનો મેળ આવ્યો નહીં. અમે ગાતા આધાર કાર્ડ કરાવવા અમારે ઢીંગલીનો, તો આધાર કાર્ડનો મેળ આવ્યો નહીં, પૂરી જવું જો હે. ને નિહાળનું નામ નખવું તો એ પણ મેળ આવ્યો નહીં. તો એકાદા બે પૂરી ધક્કા થાય ને ગાડી અમદાવાદ આવે ગઈ તો ગાડીમાં જવાનું થાય. તો જોઈએ જે સેટિંગ ગોઠવાય કર્યું. તો આવું બધું છે અટાણે. તો જે પ્રમાણે સેટિંગ થાય એ કર્યું. હવે જોઈએ કાં સેટિંગ આવે એ. તો પાછા આવે ગા ઘેર, તો એ બેઠા અને સાડા અગિયાર થયા તો રોટલા ઘડવાનું ચાલુ છે. રોટલા ઘડાઈ જાય તો ખાઈ લઈએ, પછી જોઈએ કાં સેટિંગ આવે. કાલે મેળ આવે તો પૂરી જાય. હું આવું બધું પ્લાનિંગ હાલે. હવે જોયું જેવું સેટિંગ થાય. તો દિયા જો મારા આડી હતાઈ ગઈ ડોકા તાણે. હાલો મોડે રાખ ભેગા થઈએ આગળ. હા, તો હવે વાગ્યા સો ને હાલો જઈએ ગામમાં, ઘુમરો મારે આવીએ, બકાલું બકાલું લેવીએ. હાજી યારો કરવો જો હોય ને એટલે તો બકાલું લેવીએ ને કાલે પાછું નીકળવાનું હોય ગાડીમાં, તો ગાડીમાં જવું જો હોય બકાલું લઈ આવીએ, વાંધો ન આવે. તો ગાડી થઈ ગઈ ખાલી અમદાવાદ ને હવે આવશે મોરબી, લાદી ભરવાની છે. તો કાલે ઘેરથી હવે નીકળવાનું છે. આજનો દી આજે આરામ છે, તો ઘડીક વાર જઈએ મારા કાકાના ઘર કોરા, થોડીક વાર બેસી આવીએ, બકાલું લઈ આવીએ ને પછી પાછા સાંજકના ભેગા થઈ હું. તો હાલો એ આગળ મારા કાકાની ઘેર જઈએ ને ઘડીક વીડિયો બીડીયો ના બનાવીએ. તમે
હું આની આગળ આની ઉતરી હો.
તો હું આવ્યો મારા કાકાના. તો જો આ એક આ ટોમી હે ને આખો રજો પતુડી હે, એ હેઠ રીણકે. જો આ ગુમરા મારે પતુડી.
તો એવું ખાઈ લીધું યાર. મોહિન ઘેર આવ્યો હતો તું ખાઈ પીને પરવારે ગયા અને સવારે જવાનું હોય ગાડીમાં, તો ગાડી ગઈ ભરવા. તો કાલેથી મળ્યું, કાલે સાંજેથી ગાડીમાં. તો એવું ખાઈ લીધું ને અટાણે ઘડીક વાર બેસીએ, પછી ઘેર જઈને હુવે જાય. સવારે ઉઠે દસ વાગે જવાનું હોય ગાડીમાં. તો બધા ભાઈઓને ગુડ નાઇટ, જય મામાદેવ.